કે તમારું ગામ કયું છે, ગામ કયું છે? તો એ આપણે Q&A video લઈને 2 દિવસમાં આવી રહ્યા છીએ.
કે તમારું ગામ કયું, તમે કયા ગામના છો, એવું બધું પૂછો છો કે
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે એક મારા નવા જ વ્લોગમાં. અને સૌથી પહેલાં તો બધાને જય માતાજી. અને આજે તો સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દઈશ, કારણ કે પછી શું ઉતારવું ને કંઈ ખબર નથી રહેતી, એટલે સવારથી વ્લોગ સ્ટાર્ટ કરી દેશે. બાકી આ બાજુ રાંધવાનું થઈ ગયું છે ચાલુ ને આપણે જવાનું છે કારખાને. તો ચાલો ફટાફટ સિરાવીને કારખાને જતા રહેવી અને તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જો અત્યારે 12:30 થઈ ગયા છે અને તમને ખબર જ હશે કે કારખાનેથી ઘરે આવી ગયા છે અને આ બાજુ જો આ કરે છે જમવાનું તૈયાર બપોરાનું. અને જમવામાં મીન્સ કે બપોરામાં શું બનાવ્યું છે તો તે તમને બતાવી દઉં. તો કે જોઈ જો શું બનાવ્યું છે. જો સરસ મજાનું રીંગણા અને ટમેટાનું શાક છે અને બાકી ઘઉંની રોટલી, તો છાશ વતન છે. તો ચાલો ફટાફટ બપોરા કરી લેવી. અને આ જો આમાં ચેવડો, મમરાનો ચેવડો પણ છે. તો હાલો ફટાફટ બપોરા કરી લેવી. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, ક્યાંય જાતા નહીં. તો મિત્રો જો અત્યારે કારખાનેથી ઘરે આવતા રહ્યા છે, આપણે લાવ્યા હતા ચણાની દાળ નાસ્તો કરવા માટે. તો કારખાનેથી આવ્યા છે. બાકી હવે એક વાત કહેવાની છે, પણ એ થોડીક વાર પછી શું વાત કહેવાની છે ને એ જાણવા માટે તમે છે ને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો મેં તમને આગળ કીધું હતું કે એક વાત કહેવાની છે, તો તે શું છે એ કહી દઉં અત્યારે. તો એ વાત દરઅસલ એવી છે કે તમે બધા કેટલાય ટાઈમથી પૂછતા હતા કે તમારું ગામ કયું છે. તમારા બધાની મોસ્ટ ઓફલી કોમેન્ટ એ હતી કે તમારું ગામ કયું છે, ગામ કયું છે. તો એ આપણે Q&A video લઈને 2 દિવસમાં આવી રહ્યા છીએ. તો જે કોઈને તમારા બધાના પ્રશ્નોના જવાબ આપવાના છે તો આ વિડીયોની અંદર તમે બધાય પ્રશ્નો કોમેન્ટ કરી દો, એના હું જવાબ બધાના આની પછીના વિડીયોમાં મીન્સ કે લગભગ 1-2 દિવસમાં આવી જશે. તો બધાએ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે જે કોઈને પ્રશ્ન હોય, જે હોય બધાના આપણે જવાબ આપશું. તો તમારા પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે, તો કોમેન્ટ કરી દેજો ફટાફટ. એ વાત હતી, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, પ્રશ્નો પૂછી લેજો બધાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા દેજો.
હેલો મિત્રો, કેમ છો બધાય? હલો માંડવી ખાવા. ઓલો શેક બનાવ્યો છે આજ. જો આ માંડવી શેકે છે. તમારે ખાવી હોય તો બધા વી આવો.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો જો અમે આ માંડવી શેકવી છીએ, તમારે કોઈને માંડવીનો ઓળો ખાવો હોય તો અમારા ઘરે વી આવજો. હું તો આખો દી વાડીએ હોઉં પણ મને કઈ આવું સાંભળે નહીં. આ હીરા માછીને આવે ને તો તરત જ માંડવીમાં જાય અને એમ કે કે લઈ હું ધર્મેશને સંગીને સારું માંડવી ખેંચી લઉં, એટલે હવે ઘરે જઈને આપણે બધા શેકીને ખાઈશું માંડવી. તો અમે તો રોજ થોડી થોડી ખેંચીને અને રોજ થોડી થોડી માંડવી ખાવી છે. તમે કોઈ ખાવશો કે નહીં? ખેંચવાનું ચાલુ કરી દીધું છે કે નથી કરી દીધું? અમારે જો માંડવી પાક ઉપર આવી ગઈ છે અને હવે નોરતામાં તો લગભગ અમારે કાઢવી હતી ને પડશે. કાંઈ લઉં?
હા,
કાઢવાની છે કે હજી વાર છે?
કાઢવી જ પડશે હવે, પાકમાંથી આવી ગઈ છે.
તો તમે રોજ આંટો મારવા જાવ છો તો તમે ખોખા ગણો છો કે નહીં? કેટલા કેટલાક બેઠા છે એમ?
ખોખા ગણવાના ન હોય, કાઢવી જેમ હોય આપણા હાથમાં આવી જાય.
તો મેં અમુક અમુક તો ખોખા હોય ને ગણતા હોય માંડવી, અમારા એટલા ખોખા છે તો એટલો ઉતારો આવશે. કા ધર્મેશ?
હા, ખોખા ગણ્યા કાંઈ ન થાય. ખોખા ગણ્યા શું થાય?
આપણને ખબર પડી જાય ને કે આપણે વીઘે એટલા મણ માંડવી થશે એમ.
કાંઈ ન થાય એવું કાંઈ.
હા હો ધર્મેશ, એ તારી હાચી વાત.
સારા છોડવા કે ખોખા ગણીને પછી એમ છે કે મારા એટલા ખોખા થયા.
હા, ઈ હાસુ.
એમાં શું હોય? કાંઈ ન હોય.
છે. તો તમે લઈને પછી કાલ છે ને ડુંગરમાં સીધા વહી આવજો. હું ડુંગરમાં જાઉં ને એટલે ખડ લેવા ગાહડિયું હારવા વહી આવજો. કા ધર્મેશ?
લઈ લીધી નીણ?
હા, આજ જો વહેલું જવાનું છે ધર્મેશ ને વહેલું કારખાને જવાનું છે 5 વાગ્યામાં હીરા ગાહવા. મારે 6 વાગે વાડીએ વહી જવાનું છે.
મારે હીરા લાવ્યો છું, મારે બેહવાનું સાંજે.
સાંજે બેહવાનું છે.
જઈ.
તો સારું, બધા હીરાના ઢગલા ને ઢગલા મંડો ઉતારવા કાધમાં.
હવે ઢગલા ને ઢગલા જ કરવા પડશે. હવે દિવાળી આવી ગઈ.
દિવાળી મહિનો આવ્યો છે એટલે તમે મંડો હીરા હવે હાંજે હાંજે કરી ગહવા. ધર્મેશ ને વેલા વહી જાય. મને અત્યારે જો ધર્મેશે કહી દીધું છે, મમ્મી અમારે જ વહેલું વહી જવાનું છે, તમે છે ને વહેલા 5 વાગે જાગી જજો, સંગીતાને બે શાક રોટલા ને એવું બનાવી નાખજો. તો મારે તો આજ વહેલું જાગવું પડશે. રોજ તો સંગીતા જાગે છે પણ આજ તો મારે જાગવું પડશે, મને કીધું છે ને એટલે હવે વહેલા ઉઠીને હું મંડીશ રાંધવા. પછી એ બેઠ બેઠા ખાશે, ખાઈને તરત વયા જશે.
કઈ વાંધો નહીં.
તમારે કેટલા વાગે જવાનું છે?
મારે જવા નથી, મારે અહીંયા બેહવાનું છે.
ઘરે ને ઘરે રજા છે કઈ? કઈ?
વેલું અહીં બેહવાનું છે, હીરા લાવ્યો છે ભાઈ.
વેલા તો આજે આપણે 4 વાગ્યા બધાને જાગી જવાનું. એ તેમાં તો 4 વાગ્યા જાગી જવું પડશે, જટ જટ સુઈ જવાનું. હજી તો આજ તો જો તો વલ્લભ દાદાને વાડીએ જવાનું છે ઘડીક બેહવા.
આઠ હીરા આણ્યા છે બાકી એટલા પડ્યા રહેવા દેવાના, બીજા સાંજે, કાલ સાંજે.
દિવાળી મહિનો ચાલુ થઈ ગયો.
દિવાળી મહિનો કારખાના નથી, બીજે છે ને આણ્યા.
છે તો હારું લ્યો. સંગીતા જો ઠામડા ઉટકે છે, પણ ઠામડા ઉટકે જાય એટલે એને માંડવી ખાવા વયું આવવાનું છે.
તો જો મિત્રો, અત્યારે અમે ઘરે આવી આવ્યા છીએ, એટલે કે અમે ગયા હતા બહાર, એટલે કે અમે બહાર એટલે ક્યાંય બીજે ક્યાંય નતા ગયા. તમને ખબર જ હશે અમે ક્યાં ગયા હતા. તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો. બાકી હાલો હું કહી જ દઉં કે અમે ક્યાં ગયા હતા. તો અમે ગયા હતા બધી છોકરીઓને રાસ શીખવવા માટે, કેમ કે બધી છોકરીઓ આવે એટલે એમને રાસ શીખવાડવા ગયા હતા. તો રાસ શીખવાડ્યા અને પછી અત્યારે આવતા રહેશે અને અત્યારે 10:30 જેવું થઈ ગયું છે અને સવારે જવાનું છે વહેલું કામે. તો મારે તો સુઈ જવું છે, કેમ કે મને તો બહુ જ નીંદર આવે છે. અને આ જ્યારે હોય ને ત્યારે મને એમ કે તને કે બહુ નીંદર આવે, કેટલીક નીંદર ભેગી કરીશ, પણ મને બહુ જ નીંદર આવે ખરેખર. તમને લોકોને કેવી નીંદર આવે મારા ઘોડે થતો ને તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી જો હજુ હુવા નથી, એને જો માંડવી ખાવાનું કહી દીધું ચાલુ, એ તો ખાય છે માંડવી. તમારા લોકોને જેને ખાવી આવતા રહ્યો. પેલા માંડવી ખાધી, પછી તોય ઓછી પડી ને તો રાસ શીખવાડવા ગયા, નાખણ જબલું ભરીને લેતા ગયા, ના ખાધી અને બીજી છોકરીઓને ખવડાવી, એટલે બધાએ ખાધી. અને એ જો પાછી થાળી ભરેલી પડી હતી ને તો એને પાછી માંડવી ખાવાનું કરી દીધું છે ચાલુ. અને મારે તો હુઈ જવું છે, કેમ કે સવારે મારે વહેલું ઉઠવાનું, ઉઠીને રસોઈને એવું બધું કરવાનું અને સવારે જવાનું છે વહેલું કામ. તો હવે બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. અને હા, વ્લોગ પૂરો કરવો એ પહેલાં કહી દઉં તો કે મને તો ઇંગ્લિશ બોલતા નથી આવડતું, એટલે ગુજરાતીમાં જ કહું છું કે અમે ઓલો તમે લોકો બધા એમને પ્રશ્ન કરો છો કે તમારું ગામ કયું, તમે કયા ગામના છો, એવું બધું પૂછો છો કે પછી હું કયા ગામની છું, આ કયા ગામના છે, મારા મેરેજ ક્યાં થયા છે, એવું બધું તમારે લોકોને જે પ્રશ્ન હોય એ તમે અમને આ વ્લોગમાં કોમેન્ટ કરીને, કોમેન્ટમાં લખીને કહી દેજો. એટલે તમને બધાને આગળનો વ્લોગ છે એમાં બધાને તમારા પ્રશ્નના જવાબ છે એ અમે આપશું. તો તમારે લોકોને જેટલા પ્રશ્ન હોય, જેવા પ્રશ્ન હોય, બિંદાસ અમને પૂછી લેજો, અમે તમને જરૂરથી જવાબ દઈશું. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં પેલું બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારે વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ધન્યવાદ. Bye bye, Tata.